હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોઢામાં પાણી આવી જાય તેવી પાણીપુરીની bhakhri બનાવવાના છીએ. તો સાંભળીને જ મોંમાં પાણી આવી જાય ને. આ bhakhri એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને હેલ્ધી છે. જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી મળતી રહે. એક બાઉલમાં 1 કપ ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે અને 1 ટેબલ સ્પૂન સોજી એડ કરવાની છે. 3 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે અને 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને 1 ટીસ્પૂન કાચા જીરાનો પાવડર છે, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર. અહીંયા આપણે panipuri ફ્લેવર બનાવીએ છીએ, તો 6થી 7 ફુદીનાના પત્તાને આપણે ઝીણા ઝીણા કટ કરી દેવાના છે, વધારે પડતા એડ નથી કરવાના. અને 1 ટેબલ સ્પૂન કોથમીર, કોથમીરે વધારે એડ નથી કરવાની. અને 1 ટીસ્પૂન પાણીપુરીનો મસાલો અને સ્વાદ અનુસાર સોલ્ટ. હવે બધી જ વસ્તુને હાથની મદદથી સરસથી મિક્સ કરી દેવાનું છે, જેથી બધા મસાલા લોટમાં સરસથી મિક્સ થઈ જાય. વધારે પડતા ફુદીનાના પાન ન લેવા, નહીતર કડવાશ આવી જશે. આપણા લોટમાં મુઠ્ઠી પડતું મોણ સરસથી થઈ ગયું છે. હવે ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું અને bhakhri જેવો કઠણ લોટ બાંધી દેવાનો છે. બધું પાણી એકી સાથે નથી એડ કરવાનું, નહીતર આપણો લોટ ઢીલો થઈ જશે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધવાનો છે. આપણો લોટ સરસથી તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે આપણે પૂરી વણી લેવાની છે. લોટને કૂણવીને તેના 2 ભાગ કરી દેવાના છે અને મોટો લુવો લઈ મોટો રોટલો વણી લેવાનો છે. ભાખરીને બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, મીડિયમ થિકનેસ રાખવાની છે. આપણા ગુજરાતીઓને તો bhakhri વગર દિવસ જ નથી ઉગતો. આ bhakhri એકદમ ક્રિસ્પી બને છે, તો ફરવા જઈએ ત્યારે પણ લઈ જઈ શકાય છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. હવે બહાર જેવી bhakhri બનાવવા માટે આપણે ગ્લાસની મદદથી કટ કરી લેવાની છે. આ રીતે તમે નાની મોટી bhakhri બનાવી શકો છો. બધી જ bhakhri આ રીતે સરસથી કટ કરી લેવાની છે. હવે તેનો વધેલો ભાગ આપણે નીકાળી દઈશું. તે ભાગ આપણે બીજી ભાખરીના ઉપયોગમાં લઈ લઈશું. ભાખરીની થિકનેસ આટલી રાખવાની છે. હવે આ bhakhri ફૂલે નહીં એના માટે આપણે ફોકથી તેને કટ કરી દેવાની છે, જેથી bhakhri આપણી ફૂલે પણ નહીં અને એકદમ ક્રિસ્પી બને. નોનસ્ટિકની પેન મેં ગરમ કરવા મૂકી દીધી છે. હવે બધી જ ભાખરીને સરસથી ગોઠવી દેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે.
bhakhri શેકવામાં ઉતાવળ નથી કરવાની. હવે તેના ઉપર એકદમ લાઇટ લાઇટ તેલ લગાવી દેવાનું છે, જેથી bhakhri લાંબો સમય સુધી સારી રહે અને એકદમ ક્રિસ્પી રહે. હવે તેની આપણે સાઈડ પલટાવી દઈશું. આ bhakhri બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને બાળકોને માટે ખૂબ જ હેલ્ધી છે. જેમ આપણી bhakhri શેકાતી જશે તેમ તેનું મોઇશ્ચરાઇઝ ઉડતું જશે અને એકદમ ક્રિસ્પી બની જશે. જરૂર મુજબ તેલ ઉમેરતા જવાનું છે અને આપણી ભાખરીને એકદમ ક્રિસ્પી બનાવવા માટે પ્રેસ કરતા જવાનું છે, જેથી લાંબો સમય સુધી આપણી bhakhri સારી રહે. આ bhakhri બનાવવામાં અથવા વણવામાં ઉતાવળ નથી કરવાની અને શેકવામાં તો ખાસ જ ધ્યાન રાખવાનું છે. બહુ જાડી bhakhri હશે તો સમય જતાં પોચી પડી જશે. સતત શેકવાથી bhakhri એકદમ ક્રિસ્પી બની જાય છે અને બ્રાઉન કલર પણ થઈ જાય છે. તો તેને આપણે 1થી 2 મિનિટ હજુ શેકવાની છે, જેથી આપણી bhakhri એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય. આ રીતે સાઈડ પલટાવતા જશું અને પ્રેસ કરતા જશું, જેથી બંને સાઈડ સરસથી કૂક થઈ જાય. આપણી bhakhri સરસથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને બંને સાઈડ સરસથી શેકાઈ ગઈ છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ bhakhri એકદમ ટેસ્ટી, હેલ્ધી અને ક્રિસ્પી છે. જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થશે. એકદમ માર્કેટ જેવી bhakhri તૈયાર થાય છે. આ ભાખરીને 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે મળીશું. Bye bye.